અસલામુ અલૈકુમ. ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. તારીખ 14/12/20, ધોરણ 7, વિષય ગુજરાતી. વિષયાંગ પાઠ 12, હાઇસ્કૂલમાં. સાહિત્ય પ્રકાર આત્મકથા, લેખક ગાંધીજી. વિદ્યાર્થી મિત્રો, અગાઉના તાસમાં આપણે પાઠ્યપુસ્તકના અભ્યાસના પ્રશ્ન નંબર 1 અને 2 એ જોઈ ગયા હતા. હવે આજના તાસમાં આપણે સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1 અને 2 એ બંને પ્રશ્નની ચર્ચા કરીશું અને અભ્યાસ સમજૂતી મેળવીશું. તો ચાલો શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર 1, નીચેના પ્રશ્નોના ઉત્તરો લખો. સવાલ નંબર 1, ગાંધીજી અને તેમના ભાઈના અભ્યાસ પર બાળ વિવાહની શી અસર થઈ? જવાબ આવશે, ગાંધીજીના અને તેમના ભાઈના વિવાહ વિદ્યાર્થી અવસ્થામાં જ થઈ ગયા હતા. વિવાહને કારણે તેઓ અભ્યાસમાં ધ્યાન આપી શક્યા નહીં, તેથી તેમનું એક વર્ષ નકામું ગયું. સવાલ નંબર 2, ગાંધીજી પોતાના વર્તન અંગે શી કાળજી રાખતા? ગાંધીજી પોતાના વર્તન અંગે ખૂબ કાળજી રાખતા. પોતાના વર્તનમાં કશી ખોડ ન આવે એ માટે તે સાવધાન રહેતા. પોતાની ભૂલ બદલ શિક્ષકને ઠપકો ન આપવો પડે એની પણ તે કાળજી રાખતા. એક વખત એમને શિક્ષકનો માર ખાવો પડ્યો.
ગાંધીજીને એનું દુઃખ નહોતું, પણ પોતાના વર્તનને કારણે પોતે દંડને પાત્ર ગણાયા એનું એમને દુઃખ હતું. સવાલ નંબર 3, ગાંધીજીને કઈ વાત અસહ્ય થઈ પડતી? જવાબ આવશે, ગાંધીજીને પોતાના અયોગ્ય વર્તનને કારણે શિક્ષકનો ઠપકો ખાવો પડે અથવા તો શિક્ષકને પોતાનામાં અવિવેક કે ગેરવર્તણૂક લાગે તો ગાંધીજીને એ વાત અસહ્ય થઈ પડતી. સવાલ નંબર 4, ગાંધીજીને કયા કારણોસર કસરત પ્રત્યે અણગમો હતો? જવાબ આવશે, ગાંધીજીનો શરમાળ સ્વભાવ. અને બીજું કારણ હતું કસરતનો તાસ ફરજિયાત થતાં પિતાની સેવા કરવામાં વિઘ્ન. કેટલા કારણો હતા? બે. નંબર 1, ગાંધીજીનો શરમાળ સ્વભાવ અને નંબર 2, કસરતનો તાસ ફરજિયાત થતાં પિતાની સેવા કરવામાં વિઘ્ન. સવાલ નંબર 5, સારા અક્ષર બાબતે ગાંધીજીના વિચારો જણાવો. ગાંધીજી નઠારા અક્ષરોને અધૂરી કેળવણીની નિશાની ગણે છે. તેમના મતે સારા અક્ષર એ કેળવણીનું આવશ્યક અંગ છે. સારા અક્ષર માટે બાળકે ચિત્રકળા શીખવી જોઈએ. ચિત્રકળા શીખવાથી બાળક સારા ચિત્રો દોરતા શીખે છે અને સારા અક્ષર કાઢતા શીખે છે. ચિત્રકળાને લીધે બાળકના અક્ષર નાની વયથી જ મોતીના દાણા જેવા થઈ શકે છે.
સવાલ નંબર 6, જુદી જુદી ભાષાઓ વિશે ગાંધીજીના વિચારો જણાવો. ગાંધીજી માનતા હતા કે ઉચ્ચ શિક્ષણમાં માતૃભાષા ઉપરાંત રાષ્ટ્રભાષા હિન્દી, સંસ્કૃત, ફારસી, અરબી અને અંગ્રેજી ભાષાને પણ સ્થાન આપવું જોઈએ. ભાષા પદ્ધતિસર શીખવામાં આવે તો આ ભાષાઓ બોજારૂપ લાગતી નથી. એક ભાષાને શાસ્ત્રીય પદ્ધતિથી શીખવવામાં આવે તો બીજી ભાષાનું જ્ઞાન સરળ થઈ જાય છે. આ થયું આપણું પ્રશ્ન નંબર 1. હવે આગળ વધીએ. પ્રશ્ન નંબર 2, નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમમાં ગોઠવો. સૌપ્રથમ છે માહિતી, સંસ્કૃત, સમિતિ, ફારસી, જ્ઞાન, ખેડૂત, ઇસ્લામ, મજબૂત, અરબી, રૂસી. શબ્દકોશના ક્રમમાં ગોઠવવાના છે, એટલે સૌપ્રથમ આવશે સ્વરવાળા શબ્દો અને પછી આવશે વ્યંજનવાળા શબ્દો. તો ચાલો, સૌપ્રથમ આવશે અરબી, એના પછી ઇસ્લામ, રૂસી, ખેડૂત, જ્ઞાન, ફારસી, મજબૂત, માહિતી, સમિતિ, સંસ્કૃત. પ્રશ્ન નંબર 3, નીચેના રૂઢિપ્રયોગોનો અર્થ આપી વાક્ય પ્રયોગ કરો. નંબર 1, મનમાં સમસમી રહેવું. એનો અર્થ થશે ધૂંધવાઈ ઉઠવું. વાક્ય છે, લોકોની હાજરીમાં અપમાન થતાં નોકર મનમાં સમસમી રહ્યો. નંબર 2, ગેડ બેસવી. અર્થ આવશે મનમાં ગોઠવાવવું અને વાક્ય આવશે, મનોજને સાહેબે દાખલો એ રીતે સમજાવ્યો કે તેને ગેડ બેસી ગઈ. નંબર 3, લાજ જવી. એનો અર્થ થશે આબરૂ કે પ્રતિષ્ઠા જવી. વાક્ય આવશે, નરોત્તમને પૈસા ગુમાવવા પડે એનો વાંધો નહોતો, પણ લાજ જાય એ પાલવે એમ નહોતું. પ્રશ્ન નંબર 4, નીચે આપેલા શબ્દોના સમાનાર્થી શબ્દો આપો. ચીવટ, ચોકસાઈ, કાળજી. ચીવટનો સમાનાર્થી અર્થ થશે ચોકસાઈ, કાળજી. કેળવણી, શિક્ષણ, ભણતર. વિઘ્ન, અડચણ, મુસીબત. મુક્તિ, છુટકારો, સ્વતંત્રતા. નિકટ, નજીક, પાસે. પ્રશ્ન નંબર 5, નીચેના શબ્દોના વિરુદ્ધાર્થી શબ્દો આપો. નંબર 1, કામનું, નકામું. ઈષ્ટ, અનિષ્ટ. ગણના, અવગણના. સ્મરણ, વિસ્મરણ. ગમો, અણગમો. વિઘ્ન, નિર્વિઘ્ન.
વિદ્યાર્થી મિત્રો, ગુજરાતીની નોટબુકની અંદર તારીખ અને વાર સાથે આજના તાસમાં આપણે જોઈ ગયા સ્વાધ્યાયના પ્રશ્ન નંબર 1, 2, 3, 4 અને 5. તમારે ગુજરાતીની નોટબુકની અંદર પ્રશ્ન 2થી લઈને 5 સુધી લખવાના રહેશે સારા અક્ષરે, અને લખતી વખતે જોડણીનું ખાસ ધ્યાન રાખજો અને સાથે મોઢે પણ કરવાનું રહેશે. Thank you.